હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે જોઈ રહ્યા છો મિત્રો, આજની તારીખ છે મિત્રો, તો જોઈ શકો મિત્રો તારીખ છે 9 જૂન એટલે કે 9 તારીખ છે મિત્રો, 7મો મહિનો. તો મિત્રો આજે વરસાદ પડ્યો, જોઈ શકો મિત્રો પાણી ભરાઈ ગયા છે, એવો વરસાદ પડ્યો અત્યારે હાલમાં. જોઈ શકો મિત્રો ખેતરમાં કપાસના ઓળા પૂરા ભરાઈ ગયા છે, એવો વરસાદ પડ્યો અત્યારે હાલમાં. હાલત વરસીને જો છે, જોઈ શકો મિત્રો અત્યારે હાલમાં ગાજવીજ સાથે પડ્યો વરસાદ. અત્યારે ગાજવાનું પણ ચાલુ છે અત્યારે હાલમાં. જોઈ શકો મિત્રો સામી બાજુ જે વરસાદ ચડી રહ્યો છે. જોઈ શકો મિત્રો વરસાદના કારણે પેપેળો એકદમ લીલીછમ થઈ ગઈ છે, સરસની એવી. કચ્છની અંદર અત્યારે હાલમાં વરસાદ પડ્યો મિત્રો. કચ્છની અંદર અત્યારે હાલમાં ડગારા ગામમાં મિત્રો, ગામ ડગારા વરસાદ અત્યારે હાલમાં ચાલુ હતો મિત્રો, અત્યારે હાલમાં બંધ રહ્યો છે. તો જોઈએ મિત્રો ખેતરમાં કેવું પાણી ભરાણું છે અત્યારે હાલમાં. વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો, દેખાડવા અત્યારે હાલમાં. તો જોઈ શકો મિત્રો આવી રીતે પાણી ભરાઈ ગયું છે કપાસના ઓળા ચારે બાજુ.
આ કપાસ મિત્રો પાછળથી વાવેતર કરેલ નાનો છે, હમણાં આગળ છે કપાસ, એ મોટો કપાસ છે. આમાં હાથેડા એટલે કે વિખેડા બીજું હાંકી નાખ્યું, ખાતર વાવી નાખ્યું અને આમાં બાકી છે મિત્રો એક ખેતરની અંદર. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો જરૂરથી મિત્રો વિડીયોની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. આપણે ગીતોના મિત્રો પીએનજી પોસ્ટર પણ બનાવીએ છીએ મિત્રો, અને વિડીયોને શેર કરતા રહેજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.